રાજકોટના સરધાર ગામના પૂર્વ ઉપસરપંચ હરેશ સાવલિયાની હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. ત્રિકમના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી છે, ત્યારે મૃતકના પરિવારજનો દ્વારા ફોરેન્સિક તપાસની માંગ કરવામાં આવી છે.
વાડીએ હોતા હતા, મારા મોટા ભાઈ છે. કોઈ અજાણા જખસો હત્યા કરીને વયા ગયા છે અને એની તપાસની માંગ છે અને ફોરેન્સિક રિપોર્ટ કરે, એના હત્યારા પકડાય. અજાણ્યા જખસો છે. એવી ઘટના કોઈ દી થઈ નથી. સવારે હું તો ઘેરે હતો તો બાજુમાં લાલભાઈ રહ્યા ને, એ ટ્રેક્ટરની રાપ જોડાવા ગયા એટલે એને મને ફોન કર્યો, તમે ક્યાં ગાયે ગા અહીંયા વાડીએ આવો કે હરેશભાઈને માથાકૂટ થઈ. હું ગયો ત્યાં મૃત હાલતમાં પડ્યા હતા. વાડીએ એ એકલા હતા ને એક મજૂર હતો, એ રાતે પાછો નીકળી ગયો છે. એક જ મજૂર હતો, બીજા મજૂર તો 8-10 દી ત્યાં હરેશભાઈની ગાડી પોતાની લઈને દેહમાં લગ્ન કરવા ગયા અને એક જ મજૂર હતો અને એ પાછો રાતનો નીકળી ગયો. હવે એ તો એને પકડાય અને લોકેશન અમદાવાદનું બતાવે છે, દીધા હતા નંબર, તો એ સાચી હકીકત ખબર પડે. પોલીસ આગળ અમને હત્યારા પકડાય ઝડપથી અને ફોરેન્સિક રિપોર્ટ કરે.